નમસ્કાર મિત્રો, tour tracker ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, માં ભગવતી માં મહાકાલી માતાની પાવાગઢ પરિક્રમાની અંદર આપણે પહોંચી ગયા છીએ. આ નવમા નંબરની પરિક્રમા છે અને જેનો રૂટ 44 કિલોમીટર લાંબો છે અને આ રૂટની અંદર આવતા કોટકાળી અને અલગ અલગ સુંદર એવા મજાના મંદિરોના દર્શન કરીશું અને પાવાગઢનો જે ડુંગરાળ વિસ્તાર છે ત્યાંના સુંદર સુંદર લોકેશનો આપણે આપણા કેમેરાની અંદર કેદ કરીશું. તો મિત્રો, આખો વિડીયો જોજો, તમને આખી સંપૂર્ણ પરિક્રમાનો દિલ ધડક દ્રશ્યો જોવા મળશે. તો મિત્રો, અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. માતાજીની આરતી થયા પછી પરિક્રમાની શરૂઆત થાય છે. ત્યાંના સ્થાનિક સંત મહંતો દ્વારા આ પરિક્રમાની શુભ શરૂઆત કરવામાં આવે છે. મંદિરમાંથી બહાર નીકળતાની સાથે જ જમણી સાઈડે એક બહેન છે જે વર્ષોથી માઈ ભક્તોને ખૂબ સરસ એવી સેવા આપી રહ્યા છે ચા નાસ્તાની. મા ભગવતી, મા મહાકાળી આ બહેનની હર મનોકામના. મહર્ષિ વિશ્વામિત્ર ઋષિએ આ પરિક્રમાની શુભ શરૂઆત કરેલી. કહેવાય છે કે એક અશ્વમેઘ યજ્ઞ જેટલું ફળ આપતી આ મા મહાકાળી માતાની પરિક્રમા જે લોકો કરે છે એના જીવનની અંદર ખુશીઓનો અપાર વૈભવ મળી રહે છે. મા જગતજનની જગદંબા એવી મા મહાકાળીમાં આ તારા ભક્તોની રક્ષા કરજે અને તારા ભક્તોની હર મનોકામના પૂર્ણ કરજે. ભાઈઓ અને બહેનો, આપે આ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી હોય તો એક લાઈક કરવાનું ભૂલતા નહીં. જય મહાકાળીમાં. મિત્રો, પરિક્રમાની શુભ શરૂઆતની સાથે સાથે થોડાક જ આગળ વધતા એક ખૂબ જ સુંદર મજાનો સેવા કેમ્પ આવી ગયો છે. આ સેવા કેમ્પની અંદર માઈ ભક્તો દ્વારા અહીંયા પરિક્રમાવાસીઓ માટે ખૂબ જ સુંદર એવી ચા પાણીની સગવડ કરવામાં આવેલી છે. મિનરલ વોટરના જગ છે. ત્યાં ખૂબ સરસ મજાનો ચા નાસ્તો એવો બટેટા પૌવા તથા ભજીયા ગોટાની ખૂબ જ સુંદર સેવા પૂરી પાડવામાં આવેલી છે. મા ભગવતી જોગમાયા, મા મહાકાળી.
ગાડી રે કાલિયાની મહિમા, ચાર ચાર જુગની જોગમાયા. રાજા પતાયની માત મોરમાં, ચાર ચાર જોગણી જોગમાયા.
પૂરા ગુજરાતભરમાંથી હજારો ભાવિક ભક્તો માતાજીની પરિક્રમાની અંદર જોડાયેલા છે. મા ભગવતી જોગમાયા, મા મહાકાળી તારા ભક્તોને ખુશ રાખજે અને આ વિડીયો જોનાર તારા માઈ ભક્તોને પણ હર મનોકામના પૂર્ણ કરજે.
મિત્રો, પરિક્રમાનો સૌપ્રથમ પડાવ અહીંયા આવી ગયેલો છે, જે કહેવાય છે ટપલાવાવ હનુમાનજી મંદિર. અહીંયા માઈ ભક્તો ભગવાન હનુમાનજી મહારાજના દર્શન કરે છે અને અહીંયા એક સુંદર મજાનો સેવા કેમ્પ આવેલો છે, જે સરસ મજાના ભજીયા ગોટા બનાવે છે. અહીંયા લોકો ભજીયા ગોટાની પ્રસાદી લઈ ત્યાં થોડો વિશ્રામ કરે છે અને વિશ્રામ કર્યા પછી અહીંની બાજુની અંદર એક સુંદર મજાનું પાતાળેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે, જે જમીનની અંદર આવેલું છે. ત્યાં દર્શન કરવા પણ જાય છે લોકો અને પછી ત્યાંથી પાછા આવી અને સુંદર મજાની પરિક્રમાનું ફરીથી પ્રસ્થાન કરે છે. મિત્રો, 10એક કિલોમીટરના અંતર કાપ્યા પછી પરિક્રમાની અંદર બીજો એક સુંદર મજાનો સેવા કેમ્પ આવી ગયેલો છે. આ સેવા કેમ્પની અંદર સુંદર મજાની ઠંડા પાણીની સગવડ તથા ગ્લુકોઝ પાણી તથા સુંદર મજાના કેળા અને ચેવડાની સરસ મજાની પ્રસાદીનું વ્યવસ્થા કરવામાં આવેલી છે. અને અહીંયા માઈ ભક્તો ડીજેના તાલે સુંદર મજાના ગરબા રમી રહ્યા છે. જુઓ, આ માણસોને કોઈ થાકનો પણ અનુભવ થતો નથી. મા ભગવતી, મા જોગમાયા, મા મહાકાળીની આ તો કૃપા છે.
મિત્રો, રસ્તાની અંદર આવતા નાના નાના બગીચાઓ, નાની નાની વાડીઓ આવેલી છે, જે વનબંધુઓ જે ત્યાંના લોકલ સ્થાનિક આદિવાસી ભાઈઓ છે એમના ઘરે પોતાના ઘર પૂરતું નાનું એવું શાકભાજીનું સરસ મજાનું વાડી બનાવેલી હોય છે. આ વાડીની અંદર આ લોકો આપ જોઈ શકો છો કે મરચાં છે, સામે લીલી હળદર તથા રીંગણ અને એવું સરસ મજાનું નાનો એવો બગીચો બનાવવામાં આવેલો છે. આપ જોઈ શકો છો આ નાના એવા બગીચાની અંદર રીંગણના છોડ છે, અળવીના પાન છે, સરસ મજાના પપૈયા છે તથા કોથમીર, લીલું લસણ તથા શેરડી અને પોતાના ઘરની જરૂરિયાત પૂરતી નાની એવી વસ્તુઓની સરસ મજાની વાડી બનાવતા હોય છે. અને આ વાડી જોવાનો એક અનેરો આનંદ હોય છે, જે આ યાત્રાની અંદર આપણને ખૂબ જ રોમાંચિત કરી દેતો હોય છે.
પરિક્રમા કરતાં કરતાં રસ્તાની બંને બાજુએ આપ જોઈ શકો છો કે કેટલી સુંદર મજાની શાકભાજીના છોડ આવેલા છે, જ્યાં વાલોળ પાપડી છે, તુવેર છે, અલગ અલગ પ્રકારની જે વનસ્પતિઓ છે તેનું પણ આંખોને ઠંડક આપે એવું નયનરમ્ય વાતાવરણ ઊભું થતું હોય છે.
નમસ્તે, જય માતાજી. પાવાગઢ પરિક્રમા સમિતિનો વચગાળાનો વિસામો એટલે કોટકાળી. કોટકાળી માતા એટલે તેની ભૂમિકા એમ જોવા જઈએ તો આખી પાવાગઢ પરિક્રમા જ્યારે કરો ત્યારે 3.5 સિદ્ધનું જે પુણ્યફળ છે એ પ્રાપ્ત છે. એમનાનું એક સિદ્ધ ફળ એટલે કોટકાળી. આ જે જગ્યા પર આપ ઊભા છો એ અતિ પૌરાણિક છે. અહીંયા એમ જોવા જઈએ તો કામાખ્યા દેવીનું જે મંદિર છે એ યોની આકારની જે આપણી યજ્ઞશાળા હોય અને જે કામરૂ દેશમાં જે પ્રકારે સિદ્ધ થાય છે એ જ સેમ સિદ્ધ અહીંયા આપણે પરિપૂર્ણ થાય છે. અહીંયા યજ્ઞ કરવાનું બહુ અતિ મહત્વ છે. સાથે સાથે અહીંયા પૌરાણિક સમયમાં આપણા રાજા રજવાડાઓ વખતે આ એક કોટ હતો. આને ગેટવે ઓફ પાવાગઢ પણ કહેવાતો હતો. આ ગેટવે ઓફ પાવાગઢને થી જ અહીંયાથી લોકો અનુમતિ મેળવી, માતાજીના અનુમતિ લઈને જ અંદર જતા. 52 બજાર અને 64 ચોટા જે પ્રમાણે કહેવાતું હતું એનો આ મૂળ સાક્ષાત્કાર છે. અહીંયા ખોદકામ કરવામાં આવ્યું તો ખૂબ ખૂબ જ પૌરાણિક જગ્યાઓના અસ્તિત્વ મળી આવ્યા અને અતિ પ્રાચીન હોવા છતાં હજુ પણ આપણા ગુજરાતના લોકો જે જાગૃતતા મેળવવા માટે જે અત્યારે હાલ નથી, જે ખબર નથી, તો હું આપને કહું કે 3000થી વધારે માતાઓ અહીંયા જોહર પામ્યા છે. અને 3000 માતા એટલે જે અત્યારે ચિત્તોડગઢમાં માતા પદ્માવતી દેવીનું જે થયું હતું તેમાં માત્ર 300થી લઈને 800 માતાઓ હતી અને અહીંયા 3000થી વધારે માતાઓ જોહર પામ્યા હતા. એ પણ આ વિસરાઈ ગયેલી પરિક્રમામાં અમે આવરી લીધું છે. આની આગળ જાઓ એટલે મેડીબદારનું મંદિર છે. મેડીબદાર એ અર્ધસિદ્ધેશ્વર છે, જે 3300 વર્ષ જૂનું, જ્યાં મોહમ્મદ બેગડાએ તલવાર રૂપી આપણા મંદિરનું ખંડન કર્યું હતું, એના પર પુરાવો મળે છે. એટલે ધાર્મિકતાની સાથે સાથે જે વિસંગતતાઓ જે વિધર્મીઓએ કરી છે એના પણ પુરાવા આપણને મળે છે. આપણે સૌએ આપણી પરંપરાને, આપણી વ્યક્તિત્વને અને આપણા લોકોને, હિન્દુ સનાતન ધર્મને જાગૃત કરવા માટે આ પરિક્રમાનો મૂળ ભાવ છે. આવો માતાજીની પરિક્રમા કરો. માગસર વદ અમાસ જેને રાખો, માગસર વદ અમાસ દર વર્ષનો તિથિ છે. એ જ પ્રમાણે પંચાંગમાં પણ એનો ઉલ્લેખ છે, પુરાણમાં પણ ઉલ્લેખ છે. અને આ વિશ્વામિત્રી ઋષિએ પ્રથમ પરિક્રમા કરી હતી. આ વિશ્વામિત્રી ઋષિની જ પરિક્રમા છે. એ ભાવ સાથે જય માતાજી.